નમસ્કાર મિત્રો, જ્યાં અંબામાના દર્શન કરવા અમે આવ્યા છીએ અને આ કોદિયાની અંદર તમને જે અમે બતાવવા જઈ રહ્યા છીએ ત્યાં દર વર્ષે ચૈતર મહિનો આખો ત્યાં બાળકોનું ભોજન અમે કરાવીએ છીએ. તમે જોઈ શકો છો કે આખા ગામના બાળકો ભોજન કરવા આવે છે અને બાળકો મજા આવે છે ને? જો આખો ચૈતર મહિનો અમે માતાજીના સાનિધ્યમાં અંદર બાળકો માટે દર વર્ષે આખો મહિનો સતત અમે એના માટે આ બાપુ અમારે મહેનત કરે છે અને બાળકોને ભોજન કરાવી બાળકો ખૂબ મનોરંજન અને ખૂબ એને મજા આવે. તમને અંદર પ્રસાદી ખાવાની બચ્ચો મજા આવે છે ને? જો એની હાકલ જોઈને આપણને એમ થાય કે એક દિવસનું દાન આપણે કરી, પણ આવા બાળકો સરસ મજાના અમારા ગામની અંદર ગામના બાળકો અને જે આ માતાજીની દયાથી ખૂબ લોકો બાળકોની અંદર ઉત્સાહ હોય છે. અને માતાજી અમારે સાડી ત્રણસો વર્ષ પહેલાનો પણ માના કઈ ઇતિહાસો છે અહીંના. તમે જુઓ કે બાળકો જે જમી રહ્યા છે ભાઈ, લાડવા છે અને દાળ ભાત છે અને જેવું બાળકોને રસે એવું અમે બનાવી છીએ અહીંયા. તો સરસ મજાની ગુંદી છે બાળકો માટે, એકદમ એક નંબર છે. એવો ખાવું છું બેટા તારે? સરસ મજાના ગાંઠિયા છે. તો આવું સરસ મજાની એની વસ્તુઓ બાળકોને અમે પીરસતા હોય છે. આ માળી છે અમારા અહીંના પૂજારી માતા, પૂજારી માતા તરીકે ઓળખાય છે અને બહુ સરસ સેવા કરે. કેમ છો માળી?
સારું છે ભાઈ,
જો આ દાળ ભાત બનાવી છે અને તો અમે તમને માતાજીનો થોડોક પરિચય આપી દઈએ કે આ જગદંબા અંબામાના. તો તમને માતાજીના દર્શન કરાવી કે જગદંબાના કેટલા વર્ષોથી કોદિયાની અંદર અપરંપરસા છે માતાજીના. અને ચૈતર મહિનો આખું માતાજી અમે સાનિધ્યની અંદર જે કોઈ મહેમાનો આવે જમવા માટેની અને કોઈ રહેવા માટેની કોઈ યાત્રાઓ નીકળે દર્શન કરવા તો વ્યવસ્થા કરી છે. અને અમે જે બતાવી છે અમારા અહીંના પૂજારી છે. તો સાડી ત્રણસો વર્ષ પહેલા જે આ અંબાણી પરિવારના કુળદેવી એ લોકોને ઘણા સમયથી માતાજીની ખોજમાં હતા. તો સાડી ત્રણસો વર્ષ છે માતાજી પ્રગટ થયા છે અને કોદિયા ગામની અંદર એનું મંદિર છે. તો માતાજીના ખૂબ પરચા છે. ઘણા ઘણા બાળકો ઉપરથી પડેલા છે પણ એને કોઈ વસ્તુ કે કોઈ પ્રકારની ગામઠું નથી એવા માના એક પરચા છે. અને માં સમૃદ્ધ ને આ હોકારો દેનારી આ જગદંબા અંબામાં છે, માં ખોડિયાર છે, ઘણા અંદર ફળા છે. સૌ કોઈ ગામનું રક્ષણ કરતા હોય છે. તો માતાજીના સાનિધ્યમાં દર મહિને અમે સતત એક મહિનો ભોજન બાળકોને કરાવીએ છીએ. તો અમારી સાથે પૂંજારી છે, અમારા એના ગામના વડીલ છે. થોડો થોડા આગળ ચલો.
તો દર વર્ષે લોકો અમારા જે મંડળ દ્વારા અહીંના હોળીમાંના ઘણું બધું મંડળ મોટું છે અને સ્વયંસેવકો દ્વારા અમુક ટકા રકમ ફંડ ફાળો આપી બાળકોને પ્રોત્સાહિત કરતા હોય છે. તો આવા ધર્મના કાર્યની અંદર કોઈ લોકોને લાગણી હોય, કોઈ લોકોને દાન કરવાની ઈચ્છા હોય તો અમારા માધ્યમથી અમે નંબર આપશું કમિટીના, જેથી કરીને તમે પણ આવા અવસરમાં લાભ થઈ શકો કે બાળકો ખાય અને મોજ મસ્તીની અંદર કાયમિક વાટે હોય છે છ ક્યારે વાગે. બાપુ ખૂબ મહેનત કરે છે બાળકો માટે. અને આવા ફૂલડા ખીલતા હોય તો માના સાનિધ્યમાં કોને ન ગમે? હું કેવું છે વડીલ તમારું?
હા પાક
ને આ અમારા વડીલ છે, નામ તો બોલશું પણ સમય પ્રમાણે અત્યારે નહીં બોલી, એનું કારણ છે ઘણા લોકો તો એને ઓળખે છે.
ઓળખે.
અને આ અમારા પૂંજારી છે, સરસ મજાનું કામ છે, સેવામાં ખૂબ મહેનત કરતા હોય છે અને બાળકોને જમાડવા માટેની ખૂબ મહેનત કરતા હોય છે.
આખો
આખો ચૈતર મહિનો આ બાળકો ખૂબ રમતા હોય છે. તો અમે પણ.